તો હેલો મારી વાલી બહેનો, તમારી માટે કાંઈ ઘટે નહીં એવી ડિઝાઇનમાં સાડીઓ લઈને આવી ગયા છે, એ પણ ખાલી 500 રૂપિયામાં. કલર ડિઝાઇનની વાત કરીએ ને તો કાંઈ ઘટે નહીં એવા કલર ચાર્ટ આવી જવાના છે. એકદમ લસકો કાપડ અને ડિઝાઇનમાં કાંઈ ઘટે નહીં એવા પીસ છે. જોઈ લો, સરસ મજાની સાડીઓ અહીંયા તમને મળી જવાની છે શ્રી શક્તિ સાડીમાં. જોઈ લો, હોલસેલ તથા રિટેલના ભાવે અહીંયા તમને મળી રહેવાની છે. સાડીઓમાં કાંઈ ઘટે નહીં એવી ડિઝાઇન છે. સિંગલ પીસ તમારે લેવા હોય તો એ પણ મળશે અને હોલસેલ ભાવે સેટ વાઇઝ લેવું હોય તો એ પણ મળશે. તો હવે તમે શેની રાહ જોઈ રહ્યા છો? પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. જોઈ લો, કાંઈ ઘટે નહીં એવી ડિઝાઇનો તમારી માટે અમે લઈને આવ્યા છીએ હો. એકદમ ડિઝાઇન લસકો આવવાની છે, મસ્તની એન્ટિક ડિઝાઇન, કપડું એકદમ લસકો કાપડનું આવવાનું છે. આખી સાડી તમને ખોલીને બતાવી દઉં. જોઈ લો, કાંઈ ઘટે નહીં એવી ડિઝાઇન છે, એ પણ ખાલી 500 રૂપિયામાં. અને બ્લાઉઝ પીસ તો જુઓ, કાંઈ ઘટે નહીં એવું બ્લાઉઝ પીસ હો. સરસ મજાની સાડીઓ તમને શ્રી શક્તિ સાડીમાં હવે મળી જવાની છે. તો આવનારા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ઇન્સ્ટા અને ફેસબુકમાં અને યુટ્યુબમાં તો આપણી ચેનલ છે તે તો તમને ખ્યાલ જ હશે. તો બધામાં ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોજો, સરસ મજાની સાડી તમારી માટે અમે લઈને આવી ગયા છીએ.